તું યમલોકમાં છે, તારો કાર્યકાળ પતી ગયો છે, તું મૃત્યુ પામ્યો છે.
આમાં ઘોડા જેવો છો જીવતો કે મૃત્યુ પામ્યો છો? મજાક નહીં કરો યાર હો, તમે જે હોય.
આ તારી આત્મા છે.
મારી આત્મા છે એટલે હું મરી ગયો છું?
હમ હમ તો
મને મારી નાખ્યો એટલે તમે યમરાજ છો?
હમ ચિત્રકૂટ.
અને આ ભાઈ તમે શું? ઓહો, એટલે હું મરી ગયો, મને મારી નાખ્યો?
હમ હા,
એટલે હા હા, તમને શરમ ના આવી? એટલે આ મેં મડ મડ ગામમાં આગા પાછા કર્યા, બૈરા જોડે રૂપિયા લીધા, પંદરસો રૂપિયાની બોટલ લાવ્યો અને આમ હજુ ચાખવા જઉં છું ને તમે તારે મને મારી નાખ્યો. મને એક પેકે ના મારો દીધો. હાય, મને ઉઠાઈ લીધો અને આમ જો મારા હાથમાં રહી ગયું આ ચખના.
શું છે આ? ખના એટલે
એટલે આ પેલું ચખના કહેવાય, બેસશે એટલે પાર્ટીમાં. જો ચાખો, ચખના ચાખો, મસ્ત છે.
શું બોલે છે આ?
મદિરા મદિરા સાથે લેવાનું.
ઓ સોમરસ.
એ સોમાભાઈનો રસ નહીં, રમતુજી શાંતાજી. હા, આરએસ બારસો પંદરસો રૂપિયાની બોટલ આવે, એની ગદા ખાવાનું બહુ મજા આવે. હા હા હા, રમ હોય, દારૂ હોય, વિસ્કી હોય, વડકા હોય, મજા આવે.
No vodka, no rum, because I am young.
English ઇંગ્લિશમાં બોલો છો તમે તો?
તમને બધી ભાષા આવડે. મારે ફોરેન જીવ લેવા જવાનું હોય ને.
ઓ તો બોલો, કઈ બ્રાન્ડ મંગાવું?
મનુષ્ય, તને ઇંગ્લિશ ફાવે?
ના, હું તો દેશી માણસ છું, મને ઇંગ્લિશ બોલતા ના ફાવે. હા, પીતા ફાવે. એટલે હું સાદો સિમ્પલ ગરીબ માણસ છું. અમે તો પોથરી પી શું કે દેશી પોટલી પીને જીવન કાઢનારા છીએ. કોઈક દી રૂપિયા ભેગા થયા તો આમ રમતી શાંતાજી મંગાવીએ એનો આનંદ કરીએ. તમને ફાવે ઇંગ્લિશ?
હા.
તો બોલો, કઈ બ્રાન્ડ મંગાવું?
બ્રાન્ડ? હા, શું બોલી રહ્યો છે?
પ્રભુ, પૃથ્વીલોક ઉપર સોમરસને અલગ અલગ ભાષામાં નામ દેવાય છે. આર એસ ઓફિસર ને એ બધું. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં તો એ લોકો તો પૃથ્વી તો મોજ કરે છે.
મજા આવે?
તો
મંગાવું ઇંગ્લિશ બોટલ?
ના, નથી મગાવવાની. મગાવી લેજે.
હમ
મારી પાસે તારા બકવાસનો કોઈ સમય નથી. અને પાપ પુણ્યના લેખા જોખા જુઓ, એને સજા આપો.
પ્રભુ, હું વાત કરું, એના જીવનકાળમાં એને કુદર પુણ્ય કર્યું જ નહીં. એનો પાપનો ઘડો એવો ભરાઈ ગયો ને કે એના લોખા જોખા તો અમે નહીં લખ્યા. બ્રહ્મા વિષ્ણુને મહેશને પૂછવું પડશે કે કોને સજા શું કરવી.
હે તુચ્છ મનુષ્ય, પાપ કરવાની કોઈ લિમિટ હોય. તે લિમિટ બહારના પાપ કર્યા છે કે અમારા કાયદામાં એ સજાની જોગવાઈ જ નથી.
હા હા, તેમાં મારો વાંક?
એટલે એ તમારા કાયદા બદલો ભાઈ. આવો તમે પૃથ્વી લોક ઉપર, અમારા મોદી સાહેબ ફટ કાયદો બદલી નાખે, જેવો ગુનો થાય એવો નવો કાયદો ઉમેરાય. તો તમે તો ભગવાન ભગવાન કરો છો, યમલોક છું, યમલોકમાં યમરાજ છું, તો પછી કાયદા બદલો ને. તો પછી પાપ વધી જાય તો મને થોડી ખબર હોય, કારણ કે તમે મને અમને લખીને આલો છો, બોર્ડ આપો છો કે પાપ થયા કે ના થયા જોતો રહે એમ. અમે તો મનુષ્ય મજા કરતા રહી છીએ, પાપ થઈ જાય, અમારું શું વાંક?
કેમ કેમ પાપ થઈ જાય? પાપ ના થવું જોઈએ. તને પૃથ્વી પર પુણ્ય કરવા મોકલ્યો હતો ને તું પાપ કરીને આવ્યો, એ પણ લિમિટ બહાર ના.
અલે ભાઈ, તમે અમને જે માટે પૃથ્વી પર મોકલો છો ને એવી પૃથ્વી હવે નહીં રહી. આ સત્યુ કે દ્વાપર કે નથી, આ કળિયુગ છે. હળ હળ તો કળિયુગ પ્રભુ ચાલે છે નીચે. અહીં તો પાપ ના કરે તો થઈ જ જાય.
થાય જ નહીં, હું માનું જ નહીં.
હાય હાય, શું ના માનું? અલે તમે નીચે આવો ખબર પડે. અહીં વહીવટ ના કરશો, ખોટે ખોટા પાવર કરશો ગદા લઈને, ના થાય ના થાય, પુણ્ય કરવું પડે. નીચે બે દાડા રહો, ખબર પડે પાપ થાય કે ના થાય.
હા, યમરાજને ચેલેન્જ કરે છે
ચેલેન્જ નહીં કરતો, હવે તો સાચું કહું છું. સાચા યમરાજ હોય અને તમારે બહુ વટો હોય ને બહુ ટણી હોય ને તો એક મહિનો પૃથ્વી પર રહો અને પાપ થાય છે કે નહીં થતા જોઈ લો.
એમ મને મંજૂર છે.
હા
વરી જાઓ, આ મનુષ્યને તમે ઓળખતા નથી. પૃથ્વીનું માને છે. હા, ચતુર ચાલાક અને કેટલો હોશિયાર છે. મનુષ્ય માત્ર હરામને પાત્ર ના જોવાય. વરી જાઓ પ્રભુ, વરી જાઓ.
જોશે છે છે ખુચરું ખુચરું કરી લો, કરી લો. હજુ હજુ કહું છું, પૃથ્વી લોક છે. પૃથ્વી લોક એટલે પાપી લોકનું દુનિયા કહેવાય નહીં. આવો એટલે ખબર પડે પાપ થાય છે કે નહીં થતા. આમાં જયા જમાના એ બધા તો સતયુગમાં દ્વાપર યુગમાં બધા પુણ્ય કરતા હતા. તો નરો પાપ જ છે, ખાઓ પીઓ ને જલસા કરો. હા, એમાં કોરોના પછી તો અમારે બધા બદલાઈ ગયા પૃથ્વી વાળા. મોજ કરી લો, ક્યારે મળે શી ખબર.
આ યમરાજને ચેલેન્જ કરે છે, હવે મારાથી સહન નહીં થાય.
નહીં થતું સહન
મને તારી શરત મંજૂર છે.
અરે આ પ્રભુ કહું છું, સમજતા નહીં તમે. આ મનુષ્ય છો, તેને કાલી ગલી ભાષામાં નાઈ જશો પછી તમને વધારે તકલીફ પડશે.
યમરાજને મનુષ્યથી તકલીફ, આમાં તુચ્છ મનુષ્યથી તકલીફ ના થાય.
ના થાય ને આવી જાવ નીચે.
ના,
હેલો, શરત મંજૂર?
હા, મંજૂર મંજૂર. અરે ભલ ભલો પાપી હોય ને, મારી એક ગદાથી એને ઊંધો કરી દઉં.
ઊંધા તમે થઈ જવાના છો અહીંયા. હા, પગ અધરના માથું નીચે રહેવાનું છે. પૃથ્વી પર આવો, એક મહિનો રહો. કેટલું? એક મહિનો, ત્રીસ દિવસ. ત્રીસ દિવસ રહો એટલે બધું દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય. જો શરત એક જ તે કે તમારે એક મહિનો રહેવાનો, પણ તમારે અહીં સ્વર્ગલોકની યમલોકની કોઈ તાકાતનો ઉપયોગ કરવાનો નહીં. વિચાર લો. હા.